ચલાલામાં જોરદાર વરસાદની એન્ટ્રી આપ જોઈ શકો છો. ખૂબ ખેડૂત ભાઈઓ આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા કે આજ આવે, કાલ આવે. આજ જોરદાર વરસાદ આવી ગયો છે. સમય છે બપોર પછીના 5:20. ખૂબ સરસ મજાનો વરસાદ આવી રહ્યો છે અને ખેતીમાં વરસાદની ખૂબ જરૂર હતી. જય સ્વામિનારાયણ. ચલાલામાં જોરદાર વરસાદની એન્ટ્રી આપ જોઈ શકો છો. ધોધમાર વરસાદ પડી રહ્યો છે.
જય સ્વામિનારાયણ. શું થઈ તબિયત પાણી હારા ને? શીતળા માતાને પૂંજાઈ આવ્યા એમને? પૂંજી આવ્યા. નિશ્રા હતા ને જો નિશ્રાને ને તેજસને મળવા આવીશ મામ્યું કેમ? તેજસ, તે મામીને શું પાયું? મામીને પાયું કે નહીં કાંઈ? દોડવામાં ધ્યાન છે. હું તઈ બાકી?
બસ.
હું માર જેઠાણી શું કરે?
તમારી જેઠાણી ઘરે ટીવી જોવે.
હા, રાંધવાની ઉપાધિ ન હોય અટાણે.
ટાઢા ઢેબરા.
ટાઢા ઢેબરા ખાવાના હોય, રાયતું ને દહીં. જુઓ, હું અવની.
શરબત પીને ઠંડા થઈ ગયા.
શરબત પીને ઠંડા થઈ ગયા ગ્લાસ લઈને કેમ?
બે બેનું મળે ને હમણાં.
બે બેનો મળે ને બેસા. ચણ્યા મસ્ત મજાના બફાઈ ગયા છે, શેપાઈ ગયેલા. જો, પોચા એકદમ. મોંમાં મૂકો તા પીગળી જાય. અહીં તેલ મુકાઈ ગયું છે. રાઈ, રાઈ, જીરું, અને લીમડો. અને ચણાનો વઘાર. ચણા ભાવતા હોય એ કોમેન્ટ કરજો. તો કે રોંઢામાં જ બધાને ભાવે જાય. કોરટ કહેવાય ને, પેલા ચણાને માંડવી જ ખાતા જાજા, મગ ને ચણા ને માંડવી. અને નિમક બાફામાં નાખ્યું હોય એટલે ચટણી, હળદર અને ધાણા જીરું.
સરસ મજાનો વઘાર થઈ ગયો છે.
કચોરી. આ તુરના દાણા બાફા.
ઈ હું? હા.
આમાં ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું અને આ લીંબુનો રસ, બધું મિક્સ કરવાનું
બરોબર. હા.
અને પછી મસાલો ભરવાનો.
એટલે કેવું પાણીપુરી જેવું થાય?
હા, પાણીપુરી જેવું જ થતું.
સરસ મજાની ભાઈ કચોરી. આ તદ્દન નવો ધડાકો, નવી રેસીપી કચોરી. આમાં શું શું ભેળવ્યું છે?
કચોરી છે. આ તુરના દાણા હોય ને એના બાફા, પછી ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું ને લીંબુ.
બીજી આઈટમ કાંઈ?
બસ, બીજું કાંઈ નહીં.
ઠીક, આ તુવેરનું જ વધારે છે ને?
અને આ તુરની જ બને કચોરી.
બરોબર છે.
અને આ લોટ બાંધવાનો છે, પછી પૂરી વણવાની, પછી એમાં મસાલો આમ મિક્સ કરીને ભરીને તળવાની.
લીલી. ઠીક, બરોબર.
આ ઠરી જાય તો લોટ બંધાઈ જાય.
સરસ મજાની કચોરી બની રહી છે. આ તો નવી રેસીપી છે.
નવી રેસીપી છે ભાઈ કચોરી વાળી. લોટ બંધાઈ રહ્યો છે, જોઈ શકો છો. શેષ કડક લોટ બાંધવાનો, રોટલી જેવો ઢીલો નહીં બાંધવાનો, એટલે પૂરી સરખી થાય ને સારી થાય. આમાં મીઠું અને ધાણા જીરું અને મોણ નાખ્યું હોય લોટમાં.
આમાં શેનો લોટ હોય આ?
આ મેંદાનો હોય ને ઘઉંનો ચાલે કચોરીમાં, અને બે મિક્સ હાલે, થોડોક મેંદો ને થોડોક ઘઉં. મેંદો ભારે પડે એટલે બે મિક્સ.
ઘઉં અને મેંદો એ બે ને પૂરીઓ બને.
હા.
અને આ તુવેરનું છે. આપણે પાણીપુરીમાં કરીએ એવો જ મસાલો ઘણો ખરો.
હા,
સ્પેશિયલ તુવેરનું છે.
ખાલી તુર હોય આમાં.
કચોરી.
કચોરી,
કચોરીની નવી તદ્દન ધડાકો રેસીપી.
કચોરી, કચોરી.
સરસ મજાની રેસીપી તૈયાર થઈ રહી છે ભાઈ આજ તો.
હા, મસ્ત મજાનું બનશે આજ ભાઈ. પૂરી વણાઈ ગઈ છે અને કચોરી ભરાય છે. એક શેકાઈ પણ ગઈ છે.
બરોબર. કચોરી એમ ને?
કચોરી.
આ તદ્દન નવી રેસીપીનો ધડાકો છે, આ જોઈ શકો છો.
આમાં થોડો થોડો આમ તુવેરનો માવો ભરવાનો અને પેક કરવાનો.
બરોબર.
<laughs> પાકીટ પેક કરે ને એમ પેક કરીને તળવાનો.
બરોબર. પડીકું વાળવાનું.
પડીકું વાળવાનું. અને આ મસ્ત મજાની તળાઈ ગઈ પણ હતા.
બરોબર. એક નામ તૈયાર થયું છે, આ બીજું તૈયાર થાય છે.
બીજું તૈયાર થાય છે અને ધીમે ગેસે તળવી પડે એટલે વાર લાગે થોડીક.
બરોબર. એનો માવો છે.
આ માવો, આ પૂરી અને આ કચોરી.
સરસ મજાનું તળાવ મળી છે.
મસ્ત મજાની.
જો એકદમ ગ્રીન કલર રેડ ઉપર થોડીક થવા દેવાની, એટલે અંદર બધી બફાઈ જાય ને શેકાઈ જાય, મસ્ત મજાનું સરસ.
તૈયાર થઈ ગઈ ને?
તૈયાર થઈ ગઈ હવે.
સરસ મજાની કચોરી બની ગઈ.
આપણે જમવા પણ બેસી જાય છે ગરમા ગરમ.
લેખ લખ્યા નવ જાય, વધે તાના લેખ લખ્યા નવ જાય. રાજા દશરથને ચાર ચાર દીકરા, રામ તે વનમાં કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. માતા કુંતાને પાંચ પાંચ દીકરા, દ્રૌપદી કેમ લૂંટાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. રાજા હરિશ્ચંદ્ર ને તારામતી રાણી બજારમાં કેમ વેસાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. આંધળા મા બાપની સેવા રે કરતા શ્રવણ કેમ વિંધાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. મુર્શદ રાજા હતા સતવાદી, કરવતે કેમ વેરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નળ રાજાને દમયંતી રાણી, દમયંતી વિયોગ કેમ થાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જલારામ બાપાને વીરબાઈ માતા, સાધુ ભેળા કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા જેલમાં કેમ પુરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે વિધાતાના જે લેખ લખ્યા હોય ને એ જાય નહીં ક્યાંય. એ વિધાતાના લેખ લખ્યા હોય એમ જ થાય, પછી ભલે ખુદા ભગવાન કેમ નથી. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણી, 68 તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે છે પ્રભુ. જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.